વિડિયોગ્રાફર અને ફોટોગ્રાફર એસોસિએશન બારડોલી આયોજિત છઠ્ઠી મૈત્રીપૂર્ણ ટુર્નામેન્ટ તજપુર કોલેજ ખાતે યોજાય જેમાં મહુવાની ટીમ વિજેતા થઈ વિડીયોગ્રાફર અને ફોટોગ્રાફીના વ્યવસાય સાથે સંકળાયેલા લોકો માટે લગ્ન સિઝન પૂર્ણ થતા વિડિયોગ્રાફર અને ફોટોગ્રાફર એસોસિએશન બારડોલી દ્વારા રાત દિવસ ધંધાની ભાગદોડમાંથી થાકેલા લોકો હળવાશની પળોનો આનંદ મળે અને ફોટોગ્રાફી વ્યવસાય સાથે સંકળાયેલા લોકો ભેગા મળે તેવા ઉમદા ઉદ્દેશ્યથી છઠ્ઠી મૈત્રીપૂર્ણ ટુર્નામેન્ટ તજપોર કોલેજ ખાતે રાખવામાં આવી હતી આ મેચમાં કુલ છ ટીમો બારડોલી એ અને બારડોલી બી કડોદરા મહુવા સોનગઢ વાલોડની ટીમે ભાગ લીધો હતો શરૂઆતમાં બારડોલીની ટીમે ટોસ જીતી કડોદરાની ટીમને દાવ આપ્યો હતો આ મેચમાં ફાઇનલ મેચ બારડોલી અને મોજીલું મહુવા

গ্ৰাফৰ ফটোগ্ৰাফী এছোছন মেম্বৰে বে ভাগ লিধা তেজমে ভাগ লিধৰ ফাইনল বাৰ্ডলি এ টিম এনে মহ ফাইলি বিনৰ্চ অফ মহি টীম ને આ સીઝન પટી લગન સિઝન પટી ને માર્ચ મહિનાના એન્ડમાં ફ્રેન્ડલી ટુર્નામેન્ટનું આયોજન કર્યું ખૂબ જ મજા આવી ને ખૂબ જ આનંદપૂર્વક બધાએ ભાગ લીધા અને ખૂબ જ મજા લીધી એટલે ખૂબ ને બધાને અભિનંદન નમસ્કાર મારું નામ ભૌતિક પટેલ છે અને હું મહુવાની ટીમમાંથી કેપ્ટન છું અને આજે આપણી છઠ્ઠી વીપીએબીની ફ્રેન્ડલી ટુર્નામેન્ટમાં બારડોલી અને મહુવા વચ્ચે જે ફાઇનલ મેચ રમાઈ એની અંદર અમે એકસોને વીસ વીસ રન લક્ષ માટે આપ્યા હતા અને એની અંદર અમે બાસઠ રનથી વિજય થયા છે એટલે અમારે આખી ટીમનો હું ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું અને આખી આ ટુર્નામેન્ટનું આયોજન કર્યું એ બદલ આ વીપીબી પરિવારનો પણ હું દિલથી આભાર માનું છું થેન્ક યુ